નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અરવલ્લીથી દેશના દરેક ખૂણે પ્રાચીનકાળથી વરસાદના વરતારા કરવાની અનેક પરંપરાઓ પ્રચલિત છે. જેમાં ગુજરાતની વાત કરવામાં આવે તો અગાઉના સમયમાં ખેડૂતો ચોમાસાનો વર્તારો ટીટોડીના પક્ષીના ઈંડાના આધારે કરતા હતા, જે આજે પણ આ માન્યતા જીવંત છે. ટીટોડીના ઈંડા મૂકવાની રીતથી આવનારું વર્ષ કેવું હશે, વરસાદ કેવો રહેશે તેની આગાહી કરવાની રીત ખૂબ જ જાણીતી છે. ટીટોડી કેટલા ઈંડા મૂકે છે, જમીનથી કેટલી ઊંચાઈ પર મૂકે છે, ઊભા કે આડા, આ તમામ પદ્ધતિથી આવનારું વર્ષ અને વરસાદનું અનુમાન કરાય છે. ત્યારે અરવલ્લીના મોડાસા ખાતે રામપાર્ક સોસાયટીમાં નવી બની રહેલી બિલ્ડિંગના બીજા માળ પર ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા છે. બીજા માળ પર ટીટોડીના ઈંડા જોતા જ ગ્રામ્ય માન્યતા મુજબ આ વર્ષે વરસાદ ખૂબ જ સારો થવાનો અંદાજ છે. ટીટોડીએ ચાર ઈંડા મૂકતા જોઈને મકાન માલિક વાસુદેવભાઈ શાહ, દીપકભાઈ શાહ અને ઉમેશભાઈ શાહના પરિવારજનો ખુશ થઈ ગયા હતા અને તેમની જાણકારી મુજબ ચાર ઈંડા ઊંચાઈવાળી જગ્યાએ મૂક્યા છે તો ચાર મહિના સુધી વરસાદ આવે તેવી આગાહીની સાથે સારા ચોમાસાની આશા વર્તાઈ રહી હોવાનું જણાવ્યું હતું. તો આવો જાણીએ દીપકભાઈ મહેશ્વરી મોડાસા મકાન માલિક અને સાથે સાથે વાસુદેવભાઈ શાહ મોડાસાથી મકાન માલિક શું કહેવા માંગે છે. રિપોર્ટર વનરાજસિંહ ખાટ સાથે SD NEWS GUJARATI પર માલપુર અરવલ્લીથી.
મારું નામ વાસુદેવ શાહ, હું રામપાર્ક સોસાયટીમાં રહું છું અને મારા મકાનના ત્રીજા માળના ઉપર ટીંટોડી ઈંડા મેલ્યા છે. પૂર્વ અનુમાનિત અનુસાર વરસાદની જે આગાહીઓ કરવામાં આવે છે એ અનુસાર જેટલી ઊંચાઈ ઉપર ઈંડા મૂકવામાં આવે એટલું વરસ સારું આવે એવું માનવામાં આવતું હતું અને અમને પણ એ વસ્તુનો આનંદ છે કે એટલા ઊંચાઈ ઉપર ચાર ઈંડા મૂકેલ છે, એનાથી વરસ સારું આવવાના સો ટકા સમાચાર સારા મળે છે, સારા એમના મળે છે કે વરસ સારું આવશે. અને અમારે વેપારી વર્ગ માટે તો સારી વાત છે અને અમારા મકાન ઉપર મૂક્યા છે એ બહુ સારી ખુશીની વસ્તુ છે. ધન્યવાદ.
મારું નામ દીપક કુમાર વાસુદેવભાઈ મહેશ્વરી. અમે મૂળ રહેવાસી રામપાર્ક સોસાયટી, મોડાસા, અરવલ્લી જિલ્લામાં. આજ રોજ અમે જૂની માન્યતાઓ ઘણી બધી સાંભળી હતી કે જેટલી ઊંચાઈ ઉપર ટીંટોળી ઈંડા મૂકે અને જેના પ્રમાણમાં વધારે મૂકે એટલો વરસાદ સારો આવે એવા સંકેત હોય છે. આજે અમે આ ઉંમરે રજૂ ટીંટોળી અને ટીંટોળીના ઈંડા અમારા ત્રીજા માળ ઉપર, નવીન બનેલા મકાન ઉપર ત્રીજા માળ ઉપર ઈંડા મૂકેલા છે. ચાર ઈંડા છે અને આજે જોઈને અમને બહુ જ ખુશી અને પ્રસન્નતા થાય છે કે ટીંટોળીએ ચાર ઈંડા મૂકવાથી સારા વર્ષના સંકેત આપ્યા છે. વેપારી વર્ગ, ખેડૂત વર્ગ દરેકના માટે આ બહુ જ ખૂબ સારા સમાચાર છે કે આ વરસાદ સારો રહેશે અને આ વર્ષે ચોમાસું સારું રહે એવા એંધાણ છે. આજ દિવસ સુધી અમે સાંભળ્યું હતું, પણ આજે રૂબરૂ જોવા મળ્યું, જેની અમને ખૂબ હર્ષ અને ખૂબ જ લાગણી અનુભવીએ છીએ અને અમે ખૂબ એવા અમને પોતાને ગર્વ અનુભવાય છે કે આજે મકાન અમારા ઉપર, નવીન મકાનમાં, જેમાં અમે હજુ રહેઠાણ હવે કરીશું, એના ઉપર ઈંડા મૂક્યા છે, જે બદલ અમને ખૂબ પ્રસન્નતા થાય છે.